સમાચારમાં આગળ વાત કરીએ ભચાઉની, તો હરીયાણા રાજ્યમાં ખુન જેવા ગંભીર પ્રકારનો ગુનો કરી નાસી જનાર ત્રણ આરોપીઓની bhachau પોલીસે ઝડપી પાડ્યા છે. ત્યારે પોલીસ મહાનિરીક્ષક જે.આર. મોથલિયા બોર્ડર રેન્જ સાગર બાગમાર પોલીસ અધિક્ષક પૂર્વ કચ્છ ગાંધીધામ તથા નાયબ પોલીસ અધિક્ષક સાગર સામડા bhachau વિભાગ ભચાઉની સૂચના અને માર્ગદર્શન હેઠળ bhachau પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસજી ખાંભલાના હરીયાણા રાજ્યની રેવાડી જિલ્લાના ધારુહેડા પોલીસ સ્ટેશન ગુના નંબર 321 અને 2023 પોક્સો હેઠળ કલમ 302, 346, 365 અને 201ના મુજબના ગુના ડામીના આરોપીને અપહરણ કરી ખૂન કરી નાસી ગયેલ બાદ હરીયાણા રાજ્યની ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર સુમેરસિંહ અને પોલીસ સ્ટાફના માણસો bhachau પોલીસ સ્ટેશન આવી રિપોર્ટ આપતા સદર ગુનાનો રિપોર્ટ કામીના આરોપીઓને ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન ઇન્ટેલિજન્સની મદદે શોધી કાઢ્યો છે. ત્યારે ખાનગી રાહે બાતમી મળી હતી કે ગુનેગાર ડામીના આરોપના bhachau ટાઉન વિસ્તારમાં સીતારામપુરા વિસ્તારમાં એક મકાનમાં છુપાયેલા હોવાની બાતમી મળી હતી. જોકે વર્કઆઉટ કરી જરૂરી સ્ટાફ સાથે સદર બાતમીની હકીકતવાળી જગ્યાએ કોર્ડન કરી તપાસ કરતા ત્રણ આરોપી મળી આવ્યા હતા. ત્યારે હરીયાણા રાજ્યના રેવાડી જિલ્લાના ધારુહેડા પોલીસ સ્ટેશનના દાખલ થયેલા ગુનાના આરોપીઓને આગળની કાર્યવાહી માટે હરીયાણા રાજ્યની ક્રાઇમ બ્રાન્ચ પોલીસને સોંપવામાં આવેલા છે.